રણુંજ ગામે નવીન પોલીસ સ્ટેશનનું રેન્જ.આઈ.જી.પી દ્વારા લોકાર્પણ કરાયું. પાટણ તાલુકાના રણુંજ ગામ ખાતે નવીન બુધવારના દિવસે પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગામ લોકોના સહયોગથી બનાવેલ આ લોકાર્પણ પ્રસંગે રેન્જ આઈજી સહિત આગેવાનો હાજર રહ્યા હતા. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પાટણ જિલ્લાના બાલેસણા પોલીસ સ્ટેશનના રણુંજ આઉટપોસ્ટને અપગ્રેડ કરી સ્વતંત્ર પોલીસ સ્ટેશન બનાવવા માટેની મંજૂરી આપી હતી, ત્યારે આજે બુધવાર દિવસે રણુંજ ખાતે કચ્છ ભુજ રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયાના વરદ હસ્તે રિબિન કાપી નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, ડેર ગામના આગેવાન મંગાજી ઠાકોર, આજુબાજુ 25 ગામના આગેવાનો અને સરપંચ, માજી સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આ પોલીસ સ્ટેશનમાં બે પીએસઆઈ, છ એસઆઈ, 29 હેડ કોન્સ્ટેબલ ને 55 પોલીસ કોન્સ્ટેબલ મળી કુલ 92 કર્મચારીઓની નિમણૂક કરાઈ છે. બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં પીએસઆઈ ડી કે બ્રહ્મભટ્ટ અને પીએસઆઈ જે એસ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. બાલેસણા, પાટણ અને ચાણસ્મા તાલુકાના ગામોને પોલીસ સ્ટેશનમાં સમાવેશ કરાયો છે. નવા રણુંજ પોલીસ સ્ટેશનનો સિદ્ધપુર ડિવિઝનમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યાં રણુંજ ટાઉન બીટ, સંખારી બીટ અને ધારપુર આઉટપોસ્ટ તરીકે સમાવેશ કર્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા પોલીસ સ્ટેશનમાં આર્થિક અને શ્રમદાન આપનાર તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.